સુરત જીલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરતી ગુજરાત એટીએસ. ગુજરાત એટીએસના નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ એલ ચૌધરીઓને તેઓના વિશ્વાસી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પતરાના શેડ નંબર બાર તેરમાં વિજય ગજેરા તથા સુનિલ યાદવ તથા હરીશ કોરાટ નામના માણસો ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવીને મુંબઈના સલીમ સૈયદ નામના માણસને વેચાણથી આપે છે. ઉપરોક્ત માહિતી અંગે તેઓએ ગુજરાત એટીએસના ઉચ્ચ અધિકારીશ્રીઓ જાણ કરી આ માહિતીને ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસ દ્વારા ખરાઈ કરાવી તથા ડેવલપ કરી ચોક્કસ ઇન્ટેલિજન્સને આધારે ગુજરાત એટીએસના નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ એલ ચૌધરી નાઓના નેતૃત્વમાં police inspector Shri C H Panara, police inspector Shri V N Vaghela, police sub inspector Y G Gurjar, police sub inspector Shri B D Vaghela, police sub inspector Shri M N Patel, police sub inspector Shri H D Vader, police sub inspector Shri B J Patel તથા police vice sub inspector Shri R C Wadhwana તથા કર્મચારીઓની ટીમે સુરતના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ એક મોટા પતરાના શેડ ખાતે રેડ કરી માદક પદાર્થ બનાવતી એક મેન્યુફેક્ચરિંગ યુનિટ ફેક્ટરી શોધી કાઢી હતી, જેમાં ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોન, જેની કુલ અંદાજિત કિંમત રૂપિયા એકાવન પોઈન્ટ ચારસો નવ કરોડનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ રેડ દરમિયાન નીચે મુજબના ઈસમોની અટકાયત કરવામાં આવેલ છે. સુનિલ રાજનારાયણ યાદવ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહેઠાણ પાંચસો બે બી બે વિંગ, દેવ તપોવન, વાપી. વિજયભાઈ જેઠાભાઈ ગજેરા, ઉંમર વર્ષ આડત્રીસ, રહેઠાણ બી ત્રણસો એક, હરિવિલા રેસિડેન્સી, સાવલિયા સર્કલ, યોગી ચોક, વરાછા, સુરત. રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.
એટીએસના police અધિકારીઓને બાતમી હકીકત મળેલ છે કે સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું, જેમાં P I V N Vaghela, P I C H Panara, P S I B D Vaghela, Ravi Wadhwana, P S I M N Patel, Y G Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા, ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, કયા આરોપીનો શું શું રોલ, શું શું જવાબદારીઓ?